દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું બરોબરનું જામ્યું હોય તેમ છેલ્લા 2-3 દિવસથી સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી ઓલપાડમાં મેઘ મહેર થતા 2 ઇંચ વરસાદ નોંધાયો છે અને હજી પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે. ત્યારે સુરત ગ્રામ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. વાત કરીએ વરસાદની તો દક્ષિણ ગુજરાત સહિત જિલ્લામાં રહી રહી રહીને ચોમાસું જામ્યું હોય તેમ ક્યાંક ધીમી ધારે તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે છેલ્લા 2 દિવસમાં ઉમરપાડામાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો અને માંગરોળ તાલુકામાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. તેમજ અન્ય તાલુકાઓમાં પણ વધતો ઓછો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ ઓલપાડ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. દિવસ દરમિયાન હજી પણ ઓલપાડ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી, જે આગાહી પણ સાચી ઠરી હોય તેમ સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે.